તો દોસ્તો, અત્યારે ફાઇનલી દોસ્તો હું મધ્યપ્રદેશમાં એન્ટર થઈ ગયો છું. દોસ્તો, જ્યારે મેં ગુજરાત છોડ્યું ને ત્યારે મને એવું લાગ્યું કે મધ્યપ્રદેશના લોકો કેવા હશે, પણ દોસ્તો જ્યારે ગુજરાતથી મધ્યપ્રદેશમાં આવ્યો ને તો દોસ્તો રાજ્ય બદલાય છે પણ માણસાઈ નથી બદલાતી દોસ્તો. મને દોસ્તો મને મધ્યપ્રદેશના લોકો ખૂબ જ મદદ કરી છે. અત્યારે દોસ્તો મને રહેવાનું પણ આપ્યું. દોસ્તો, મેં આવું ક્યારે વિચાર્યું હતું કે મારી હારે આવું થાય? દોસ્તો, મારી આ જિંદગીની પહેલી યાત્રા છે. મેં એવું વિચાર્યું કે મધ્યપ્રદેશમાં મારું શું થવાનું છે. દોસ્તો, હું જે ભગવાન ભરોસે બધું ચાલુ છું. મને કાંઈ નથી ખબર કે કાલે મારી હારે શું થવાનું છે. કાલે સવારે, કાલે બપોરે, કાલે સાંજે હું ક્યાં રહેવાનો છું, મારે જમવાનું બધું દોસ્તો આપણે ભગવાન કરી આપે છે. બધું ભગવાન પર ભરોસો રાખું છું દોસ્તો. છેલ્લે પણ ભગવાન મારી મદદ તો કરે જ છે દોસ્તો. મને એ વસ્તુની ખબર પડી ગઈ. પછી મને રાતનો સહારો આપ્યો દોસ્તો, મને એટલું બધું સારું લાગ્યું ને મધ્યપ્રદેશમાં. તો હું આજે રોઉં છું ને દોસ્તો, મને અંદરથી રોવડાવે છે, એટલે મને રોવું આવી ગયું. અત્યારે હું અત્યારે હાઈવે પર છું, તમે જુઓ દોસ્તો. મધ્યપ્રદેશના લોકો પણ ખૂબ જ સારા છે દોસ્તો, બહુ જ સપોર્ટ કરે છે મને દોસ્તો. મને જ્યારે આશરો આપ્યો ને મને એટલું બધું સારું લાગ્યું ને એની કોઈ સીમા જ નથી. તમને હું કહું ને મને એવું થાય, હું આજે રોઉં છું ને અંદરથી મને રોવું આવે છે દોસ્તો. જય જય ગરવી ગુજરાત, કેમ છે મારું ગુજરાત? તો દોસ્તો, આ ફાઇનલી મારો ગુજરાતમાં છેલ્લો દિવસ છે. તો દોસ્તો, અત્યારે મેં ટાયર ફોડી દીધું છે અને આ બાજુ ગુજરાત છે અને આ બાજુ મધ્યપ્રદેશ છે દોસ્તો. દોસ્તો, હવે હું ગુજરાતને બાય બાય કરું છું. દોસ્તો, તમારો મને શું સાથ સપોર્ટ મળ્યો છે, thank you so much. તો દોસ્તો, આ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટમાં રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. એકવાર મારી સાથે બોલો રાધે રાધે. આ ભાઈનો મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. અત્યારે ભાઈ તમે ગુજરાતમાં રહ્યો કે પછી મધ્યપ્રદેશમાં? ક્યારે ગુજરાતમાં રહ્યો કે મધ્યપ્રદેશમાં? કારણ કે જો તમે આ બાજુ તમે થોડાક આવશો ને એટલે ગુજરાત લાગુ પડશે, બરાબર? અને ઓલી બાજુ જાઓ એટલે તમે મધ્યપ્રદેશ. તો ભાઈ તમે કેમાં રહેવાનું પસંદ કરશો? ગુજરાતમાં? મધ્યપ્રદેશમાં કેમ નહીં? ની મજા ને ગુજરાત એટલે ગુજરાત છે, શું કેવું? જય જય ગરવી Gujarat, welcome back to my new blog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા ગુજરાતી બ્લોગની અંદર. તો દોસ્તો, આજની રાતની રિસોર્ટની અંદર પસાર કરી તમે જોઈ શકો છો. આજે હું અહીંયા સૂતો હતો અને અહીંયા પંખો છે અને અહીંયા સ્વિમિંગ પુલ છે, જીમ છે, એટલે મતલબ મને આ રીતે સુવિધા પૂરી પાડવામાં આવી. દોસ્તો, આ રિસોર્ટે મને ખૂબ જ મદદ કરી છે. તો ચાલો, વિદાય લેવાનો ટાઈમ આવી ગયો છે, તો ચાલો ફટાફટ આપણે વિદાય લઈએ.
દોસ્તો, આ આખો રિસોર્ટ છે. ચલો, આપણે રિસોર્ટની બહાર જવાનું છે. તો દોસ્તો, ચાલો ફટાફટ જઈએ. ચાલો દોસ્તો, ફાઇનલ અમે લોકો અહીંયા આવી ગયા છીએ. હવે આ ભાઈ અહીંયા આ ભાઈ છે. ચાલો મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બરાબર, ચાલો મળીએ. ચાલો મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? ચાલો, કંઈ કામ હોય તો મેસેજ કરી દેજો. ચાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ. ચાલો દોસ્તો, ફાઇનલી આપણે અહીંથી વિદાય લઈએ છીએ. સાયકલમાં મારો બધો સામાન પેક કરી દીધો છે. હવે દોસ્તો, આજે મારો ગુજરાતમાં છેલ્લો દિવસ હતો, તે આજે પૂરો થઈ ગયો છે. હવે આજની રાત હું લગભગ મધ્યપ્રદેશમાં રહેવાનો છું. તો મધ્યપ્રદેશ, ચાલો હું આવું છું મધ્યપ્રદેશની અંદર. અને જો મધ્યપ્રદેશની જો આ વિડીયો જોતા હોય ને, તો એક કોમેન્ટમાં રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. અને મારી સાથે બોલો રાધે રાધે, જય જય ગરવી ગુજરાત, કેમ છો મારું ગુજરાત?
રાધે રાધે.
દોસ્તો, આજે ગુજરાતમાં મારો છેલ્લો દિવસ છે દોસ્તો. તો ફાઇનલી દોસ્તો, ગુજરાતને બાય બાય કહેવાનો ટાઈમ આવી જ ગયો છે. Bye bye Gujarat, જય જય ગરવી ગુજરાત. તો દોસ્તો, આજે મારો લગભગ ગુજરાતમાં છેલ્લો દિવસ છે. તમે જુઓ, અત્યારે સવાર સવારનું જંગલમાં કેવું મસ્ત વાતાવરણ છે. તમે જુઓ, અત્યારે આ ફૂલ આખો હાઈવે છે, ત્યાં સુધી કોઈ મને નથી દેખાતું. અત્યારે વાગ્યા છે દોસ્તો 8 વાગ્યા છે. સવારનું માહોલ દોસ્તો અત્યારે અહીંયા આવું છે, તમે જુઓ. અને આગળ તમને એક વાત જણાવી દઉં, આગળ 3 કિલોમીટર દૂર ગુજરાતની બોર્ડર છે. તો દોસ્તો વેઇટ કરો, તમને બધું દેખાડવાનું છે. દોસ્તો, આ બ્લોગ તમે જોતા હો ને તો એક કોમેન્ટમાં રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જો જે બ્લોગ છે ને તે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે દોસ્તો. દોસ્તો, હું ભલે એકલો છું પણ મને એવું નથી લાગતું કે હું એકલો છું, ભગવાન મારી હારે છે દોસ્તો. તમે જુઓ અત્યારે સવાર સવારનું માહોલ દોસ્તો ખૂબ જ મસ્ત ફાઇન છે. દોસ્તો, મને આ વાતાવરણ મને ખૂબ જ ગમ્યું. તમે જુઓ અત્યારે દોસ્તો, અત્યારે હું ગુજરાતની બોર્ડર પાસે એટલીસ્ટ પહોંચવા આવ્યો છું, 3 કિલોમીટર દૂર છે દોસ્તો. અત્યારે મને આ ભાઈ મળ્યા છે, અહીંયા જ રહે છે. તો દોસ્તો, આપણે થોડીક એની હેલ્પ કરીએ છીએ. દોસ્તો, આપણે શ્રીફળ અહીંયા મળશે થોડું શ્રીફળ અહીંયાથી, તો જરાક મારી હેલ્પ કરશો શ્રીફળ માટે?
અહીં આગળ મળી જશે.
હું તમને પૈસા આપી દઈ, એ ટેન્શન તમે ટેન્શન નહીં લેતા, કરશો ને દોસ્તો? આ રીતે મને ખૂબ જ ગુજરાતનો સપોર્ટ મળે છે દોસ્તો. હવે હું એક ટૂંક સમયમાં મધ્યપ્રદેશમાં જાઉં છું દોસ્તો, જોઈએ મધ્યપ્રદેશમાં કેવા લોકોનો સપોર્ટ મળે છે. દોસ્તો, હવે અહીંયાથી 500 મીટર દૂર ગુજરાતની બોર્ડર છે દોસ્તો. જો ગુજરાતની બોર્ડરમાં આવું છે, અત્યારે આખું જંગલ જ છે દોસ્તો. તમે જુઓ, વાતાવરણ પણ ખૂબ જ મસ્ત છે અહીંયા દોસ્તો. આ બાજુનો વિસ્તાર પણ તમે જુઓ, અહીંયા કેટલા મોટા મોટા ટ્રક પણ ચાલે છે દોસ્તો.
જય જય ગરવી ગુજરાત, કેમ છો મારું ગુજરાત? દોસ્તો, અત્યારે ફાઇનલી અહીંયાથી મધ્યપ્રદેશ ચાલુ થાય છે. દોસ્તો, આજે ગુજરાતના લોકોએ ખૂબ સપોર્ટ કર્યો છે. દોસ્તો, ગુજરાતના લોકોનો શું સાથ આપ્યો છે. દોસ્તો, આજે મારો વિચાર છે અહીંયા શ્રીફળ ફોડવાનો. દોસ્તો, અહીંયા જય જય ગરવી ગુજરાત, કેમ છે મારું ગુજરાત? તો દોસ્તો, આ ફાઇનલી મારો ગુજરાતમાં છેલ્લો દિવસ છે. તો દોસ્તો, અત્યારે મેં નારિયેળ ફોડી દીધું છે અને આ બાજુ ગુજરાત છે અને આ બાજુ મધ્યપ્રદેશ છે. દોસ્તો, હવે હું ગુજરાતને બાય બાય કરું છું. દોસ્તો, તમારો મને શું સાથ સપોર્ટ મળ્યો છે, thank you so much. તો દોસ્તો, આ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટમાં રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. એકવાર મારી સાથે બોલો, રાધે રાધે. દોસ્તો, તો અત્યારે ફાઇનલી દોસ્તો હું ગુજરાતને વટી ગયો છું. દોસ્તો, આ મારું ગુજરાત છે અને આ મારું મધ્યપ્રદેશ છે. દોસ્તો, અહીંથી મધ્યપ્રદેશ ચાલુ થાય છે. દોસ્તો, અત્યારે આપણે નાળિયેર આપણે ફોડી દીધું છે. દોસ્તો, આ ભાઈનો મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. અત્યારે ભાઈ, તમે ગુજરાતમાં રહ્યો કે પછી મધ્યપ્રદેશમાં? <laughs> ક્યારે મધ્ય ગુજરાતમાં રહ્યો કે મધ્યપ્રદેશમાં? કારણ કે જો તમે આ બાજુ તમે થોડાક આવશો ને એટલે ગુજરાત લાગુ પડશે, બરાબર? અને ઓલી બાજુ જાઓ એટલે તમે મધ્યપ્રદેશ. તો ભાઈ, તમે કેમાં રહેવાનું પસંદ કરશો? ગુજરાતમાં? મધ્યપ્રદેશમાં કેમ નહીં? ની મજા ને ગુજરાત એટલે ગુજરાત છે. શું કેવું દોસ્તો? તો ફાઇનલ તમારા સાથ અને સપોર્ટથી આજે ગુજરાતમાં 12મા દિવસે દોસ્તો હું એન્ટર થઈ ગયો છું. શું તમારો સપોર્ટ છે દોસ્તો? તમે આ વિડીયો જોતા હો ને તો એકવાર રાધે રાધે, જય જય ગરવી ગુજરાત. તો દોસ્તો, ફાઇનલી દોસ્તો ગુજરાતને પાર કરી રહ્યો છું. હવે મધ્યપ્રદેશ આવે છે. જય જય ગરવી ગુજરાત રહ્યો છું. હવે ગુજરાતના લોકોએ મને સપોર્ટ કર્યો છે. દોસ્તો, હવે મધ્યપ્રદેશમાં જાઉં છું. દોસ્તો, thank you so much. તમારો સાથ અને સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન. દોસ્તો, તમને ડેલી દોસ્તો અપડેટ આપતો રહી. દોસ્તો, કોમેન્ટમાં રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.